જય શ્રી કૃષ્ણ. હું દમયંતીબેન રાજપરા, સુરીલી સામ્રાજ્ઞીમાં હું આજે એક સ્પર્ધામાં હું એક કાનુડાનું ભજન રજૂ કરું છું. કનૈયા તું મારે ઘેરે આવ, મારું ઘર પેલું છે. હે કનૈયા તું મારે ઘેરે આવ, મારું ઘર પેલું છે. રોજ મનોરથ થાય, મારું ઘર પેલું છે. મારે ઘેરે ગાયોના દુજાણા, દૂધના કટોરા ભરાય, મારું ઘર પેલું છે. કનૈયા તું મારે ઘેરે આવ, મારું ઘર પેલું છે. મારે ઘેરે મહિના વલોણા, મારે ઘેરે મહિના વલોણા, એને માખણ ધરાય, મારું ઘર એવું છે. માખણ મિસરી ધરાય, મારું ઘર પેલું છે. મારે ઘેરે તુલસીનો ક્યારો, મીરાની સેવા થાય, મારું ઘર પેલું છે. મારે ઘેરે યમુનાજી બિરાજે, રોજ રોજ જારીજી ભરાય, મારું ઘર પેલું છે. મારે ઘેરે મહાપ્રભુજી બિરાજે, ધોતી ઉપરણા ધરાય, મારું ઘર પેલું છે. મારે ઘેર વલ્લભકુળ પધારે, મારે ઘેર વલ્લભકુળ પધારે, રોજ રોજ ઓછવ થાય, મારું ઘર પેલું છે. મારે ઘેરે લાલાજી બિરાજે, રોજ રોજ સેવા થાય, મારું ઘર પેલું છે. મારે ઘેરે ભાગવત ગીતા રોજ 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 પઠન થાય, મારું ઘર પેલું છે. મારે ઘેરે વૈષ્ણવ બિરાજે, રોજ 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 સત્સંગ થાય, મારું ઘર પેલું છે. હે કાનુડે આવો, મારું ઘર પેલું છે. કાનુડા તું મારે ઘેરે આવ, મારું ઘર પેલું છે.